થરાદના રાણપુર રાજકોટ માર્ગે સરકારના વિકાસના કામોના દાવાઓની પોલ ખુલ્લી. વર્ષોથી ધૂળિયા રસ્તે જનતા પરેશાન, છતાં સત્તાધીશો મૌન. સરકાર એક તરફ વિકસિત ભારત અને ગ્રામીણ કનેક્ટિવિટીના મોટા મોટા દાવા કરે છે, ત્યારે banaskantha જિલ્લાના થરાદ તાલુકાનો રાણપુરથી રાજકોટે જોડતો માત્ર 3 કિલોમીટરનો માર્ગ સત્તા અને તંત્રની નિષ્ફળતાનું જીવતું જાગતું ઉદાહરણ બની રહ્યો છે. વર્ષોથી આ માર્ગને ડામર રોડમાં ફેરવવાની માંગ થતી આવી છે. ગ્રામજનો દ્વારા ધારાસભ્ય, તંત્ર અને સંબંધિત વિભાગોને વારંવાર લેખિત રજૂઆતો આપવામાં આવી હોવા છતાં સત્તાધીશો આંખ આડા કાન બહેરા કરીને બેઠા હોય તેવું ચિત્ર સામે આવ્યું છે. પ્રશ્ન એ છે કે જ્યારે અન્ય ગામોમાં રોડ રસ્તાઓ બનાવાય છે, ત્યારે રાણપુર જેવા સરહદી ગામ સાથે સરકાર ભેદભાવ કેમ રાખી રહી છે? આ ધૂળિયા માર્ગે આજે વિદ્યાર્થીઓ, દર્દીઓ, વૃદ્ધો અને ખેડૂતો રોજિંદી હાડમારી સહન કરી રહ્યા છે. ચોમાસામાં કાદવ અને ખાડાઓથી ભરેલો રસ્તો જીવલેણ બની જાય છે, જ્યારે ઉનાળામાં ઉડતી ધૂળ લોકોના આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરે છે. છતાં જવાબદાર તંત્ર જાણે ઊંઘમાં હોય તેમ કોઈ નક્કર કાર્યવાહી થતી નથી. ચૂંટણી વખતે મત માગવા ગામડે ગામડે ફરી રહેલા નેતાઓ હવે ક્યાં ગાયબ થઈ જાય છે? મત લઈને સત્તામાં બેસ્યા બાદ ગ્રામજનોની મૂળભૂત સુવિધાઓ ભૂલી જવું શું લોકશાહીના નામે વિશ્વાસઘાત નથી? માત્ર 3 કિલોમીટરનો ડામર રોડ ન બનાવી શકવું એ સરકાર અને સ્થાનિક જનપ્રતિનિધિઓ બંને માટે શરમજનક બાબત છે. નવી સરકાર રચાય છે ત્યારે રાણપુર અને આસપાસના ગામોના લોકો હવે આશ્વાસન નહીં, પરંતુ સ્પષ્ટ કાર્યવાહી માગે છે. જો તાત્કાલિક રાણપુર રાજકોટ માર્ગને ડામર રોડમાં ફેરવવાની કામગીરી શરૂ નહીં થાય તો ગ્રામજનોને રસ્તા પર ઉતરવા મજબૂર થવું પડશે અને તેની સંપૂર્ણ જવાબદારી તંત્ર તથા જનપ્રતિનિધિઓની રહેશે. હવે સવાલ એટલો જ છે, શું સરકારને માત્ર 3 કિલોમીટરનો રસ્તો બનાવવા માટે પણ જન આંદોલન જોઈએ છે કે પછી ફરી એકવાર ગ્રામજનોની પીડા ફાઇલોમાં દબાવી દેવામાં આવશે? રિપોર્ટર હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
કિલોમીટર દૂર શાળા હોવાથી અમારે આ રસ્તાની અંદર ચાલવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે શાળાએ જવા માટે, જેમાં સૌથી વધુ અમને ચોમાસાની ઋતુમાં તકલીફ પડે છે. ચોમાસામાં આ રસ્તે કાદવ કીચડના લીધે શાળાએ જઈ શકતા નથી. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પાક્કો રસ્તો બનાવવા આવે એવી અમારી માંગ છે.